બનાયો બનાયો.
મિત્રો, બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ અને કેમ છો બધા? આશા કરું કે બધા મજામાં જ હોય. અને તે મમ્મી છે ને ખેતરમાં ઓટો મારવા આવી ગયો છે, તો હું તમને અમારા આઈડિયા બતાવું, જેવા આઈડિયા છે એ કોમેન્ટ કરી દે રેડી. તો આ રહ્યા અમારા આઈડિયા, તો આટલેથી કરીને છે રોટલા સુધી આઈડિયા છે. અને બાકી તો બીજું કે અમે તો કાયમ કરો ને, આજ મગફળી ફેરે ખચરવાની છે, એટલે મગફળી ખચરવાની છે. આઈડિયા જો હે મિત્રો, કોમેન્ટ કરી દો. હું તો જબ્બર અમે હે આઈડિયા દો અમારે. અને હવે તો ચલો આપણે મમ્મીએ કન જાઉં, મમ્મીની શું કરે રહે તો પેલે રે ભાળ રે. હા તો એમ તો કાયમ મગફળી ખચરવાની છે હવે તો લાગે. મમ્મી, આ મગફળી ખચરો
હા, આ ખચેરો રીજે હોય
જો આમ. હા, જેવી ખચરાય
ખચરાય છે હારી, પણ અત્યારમાં ઠારમાં ખચેરો થારો ન કે બસ નહીં મેળ આવતો.
હે એવું એમ ફોફા પડી જાય પા.
હમ ફોફાઈ પડે ઈ તો તડકો તપે તો ફોફો જ પડે ને તાર.
અત્યારે થટટ ખચરી નાખવી છે.
હા, તો એમ કરો, ખચેરીને પાર મેલવો.
હારું હેડ. મિત્રો, આપણે મગફળી શું કહેવાય, મગફળી ખસેડતા હતા ને હવે ઘરે આવી ગયા. અને હેડો હું તમને અમારા આજ રાયડું બતાવું, રાયડું જેવું ઉજું છે એ બતાવું. અને પછી બીજું કે રાયડું જ બતાવ્યું, આ બધી સુધી હું રાયડું જ બનાવી છી, પણ હવે તમને જ બતાવું પહેલાં. રેડી, આપણે પહોંચી જશે રાયડા. મને હેડો મને રાયડું બતાવવું જુએ, દેખો. અને બીજું કે આટલું જ નહીં, રાયડું તો ઘણું છે, પણ ખાલી મેં બતાડ્યું જ છે તમને આટલું, કારણ કે અમારે રાયડું તો હજી ઘણું ઊભું છે, હજી ઉજ્યું નહીં. એક વાંધી નેસાડો ભાગ છે, અઈડા છે. પણ તમે બધા કહેતા હશો કે અહીં ચમ રૂજા મગફળીના જ વીડિયો આવે, પણ અમારે એવું છે કે તારી મગફળી લાવવાનું કામકાજ ચાલુ છે એટલે મગફળીના અને રાયડું રાયડું વારવા આવે છે ને હેડવા આવે છે, કૃપા છે તારા મારી, પછી બનાવશું રાયડાના વીડિયા. તો હવે ચલો, હવે ઘરે રહો, મમ્મી પપ્પા શું કરે બતાવી દે. તો ચલો
ચાલો.
મિત્રો, અમે ઘરે આવી જતા ને હવે અમારે બીજા ફોનમાં એક શૂટિંગ ચાલુ છે, એ તમને હું બતાવું. હેડો. હા તો હમણાં પપ્પા શીખું શું કરે? પપ્પા શું કરો?
હમ ટેબો કરવો ચાંદનો હોય.
ટેબો કરો એવું એમ ને?
હા, તો એ સા બનાવ દે બે રકે બે.
હમ
હવે તમારે તો સા પીવો છે આખો દાડો.
એટલે રે હું કોઈ એમ કરવાનું તો તારે થાતું છે.
હા
હું એમ કોણ કે સા બનાવ દે તો પછી તારે એટલે આ છોકરા ચમ કાઢે
બનાયો બનાયો બનાવી આલો, ઉખાડા મેલી આલો.
ઉકાળો ને ખા.
હા, તો તું તો
હવે તું તો બકરી ઓલે બકરી શું ભે ભે દે
ભેંસ કેટલા વાગ્યા છે?
પાંચ વાગે.
પાંચ વાગ્યા?
હવે તો કોતેડો ને કોતેડો ને કાઢવાનો ને કે ભાઠાઈશ કે
તો તમારે સા શું કરો? પેલી ઉકાળા મેં પણ મેચી આલો છો, મેચી આલો છો, મેચી આલો છો. અરે પણ મેં ચાલું છું.
તમે ઉગમ તો રહી રહ્યા, આ પાછું ભાર્યું છે.
શું છે?
હા.
આહ.
અરે.
હા. મેકો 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 મેકો.